શરીરના ઘરે જવા માટે નીકળ્યા છે. ધ્યાન થઈ ગયો. નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, મોટા ભાઈ ખેતરે છે, આપણે ચાલીને જઈએ છીએ. જો ચા છે ને રકેબી રહી. જો વરિયાળી બાબા છે, વરિયાળીના ઓરામાં કરે છે. એટલે તમને બતાવ કે રીતે હોશ કરે છે. તો સવારે વહેલો ઉઠીને અમારે ઘેર આવ્યો, પછી આવ્યો નહીં.
ઘેરે નહીં, એ ક્યાંક ક્યાંક સાર ખોલતો કોઈ ફોહલાવા ગયો. હા.
લે.
દોલ પાછા પીને.
બે રકેબી પી દો દલબા. તો એન્જિન ગાડી ધુવાળો કાઢે દો, ગાડી ધુવાળો કાઢે દો. ચુક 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 ચુક. પેલી કોલસાવાળી ગાડી.
માળો કર્યો તો બા.
મિત્રો, આપણે હવે ઘરે આવ્યા હતા પાછા અને દાંત ફોટિયું લીધું છે, સાલ લેવા માટે જઈએ છીએ. ઘેર તો વેપારી આવ્યા છે. આપણે મિત્રો જો આ સાર વાઢવા આવ્યા છીએ સાતમ આઠમની. બૈરોન બે દાડા રજા છે કે આપણે સાલ લેવી પડશે. આમ તો આટલી વાઢ દીધી.
જોર આવે ખબર નહીં, જોર આવે ખબર નહીં. સારવાર થતો
આ છે આપણી મગફળી, Super super.
ખબર પાડનારા હતી.
ડુંગરનું લોકેશન આ ટાઈપનું છે. ચીબડી જોઈ રહી છે એ કારી. જય સિયારામ, જય સિયારામ. જો મિત્રો, શીતળા સાતમનો ચૂલો લેપી કોરે મોરે લેપી તો અબ્બાનો પોદો અંદર મેલી દીધો. જો આજે ચા બનાવ્યો તો આ ચૂલા પર ઈટોનો બનાવી અને લેપીને કમ્પ્લીટ થઈ ગયો. કોરે મોરે લેપાઈ ગયું છે ને. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ કે જય સિયારામ,
જય શ્રી રામ.
જય સિયારામ, જય સિયારામ બોલ. જય સિયારામ, જય સિયારામ.
આવા કેમ થઈ ગયું?
આ છોકરો લે. મિત્રો, આપણે આ ડુંગર ઉપર ચડવાનું છે. આ વાટી વાટી જવાનું છે. આપણું બાઇક પડ્યું. લો શાંતિબા આવી દો. લો મિત્રો, ઉપરનો નજારો. લો મિત્રો, લપસણી આ ટાઈપની છે. જો મિત્રો, તો કેટલી લપસણી દેખાય ઉપર, તમે જોઈ શકો છો. જો અને શાંતિબા તો ખાડામાં ઉતારવા બે તૈયાર છે.
બીક લાગે છે યાર.
બીક લાગે એવું વાતાવરણ છે ને, એટલે બીક જ લાગે કે. જો મિત્રો,
પાણી એક જ પાણી આવે છે.
જો આ ડુંગરની વિસ્તાર.
પેલું આ જોશો છો
જો મિત્રો, પેલું પાણી નીકળે, તમને એ જગ્યાએ જઈને બતાવું. જો મિત્રો, આ મંદિર ડિસ્કાવીર મહારાજનું. જોનતીબા જોઈ દો. જો જોનતીબા આપણું શૂટિંગ કરે છે અને આપણે યુવાનું કરીએ. આવો મિત્રો, જો પાણી, આ પાણી આવે તો ત્યાં ઉપરથી આવે છે. જો મિત્રો, ગાડી લઈને તૈયાર હા
ના ના, અમારે તો નીચે બાઈકો પડે.
ઉપર તે તારે ઉપર
ઓહો, અમે તો જો ને 2 વાગે જેવા આવ્યા છીએ.
છે ને યાર, 2 વાગ્યા. હા, 4
રીલો બનાવીએ છે કે રીલ બનાવતા
ઓહો, પાડા ફોટા
મજા જાય એવું. પાણી ઉપર હતું
ના, પોણી
આ બાજુ સાઈડમાં
ના ના, ચોય પોણી નહીં સર, નહીં ઉપર.
એવું છે.
તો બંદર હેડ તો એ ટાઈપ હેડ છે. જો મિત્રો, બીજા મિત્રો તો આ બાજુ હેડે છે. જો મિત્રો, જોનતી વાતો ત્યાં બેઠા છે હવે, અને આપણે હવે નેસા ઉતારવાની કોશિશ કરીએ મિત્રો. મિત્રો, અમે આજે શીતળા સાતમથી જોનતીપાન બે રિસ્કાવીર મહારાજના દર્શન કરી આવ્યા. થોડો ટાઈમ હતો તે અમારે રિટર્ન થઈ જાય પાછા વળતા. હવે ગયો જોનતીબા. જો મિત્રો, નેસા ઉતારવાનો નજારો, આ ઉપરનો નજારો ડુંગરનો. દાળવા થવાની તૈયારીઓ છે હવે. મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો નજારો, ડુંગરનો નજારો.
ડ્રોન નથી.
જો મિત્રો, હોય તો યા હોય બકરા, ઘેટા બકરા છે. જો એ કરે બે બે કરે છે. જો મિત્રો, અમે નેસા આવીએ છીએ. હવે બકરો શરીરને હું ઘરે જવા માટે નીકળ્યો છે.
પ્લેન છે.
એમ બેઠા ઘરે ટાઈમ થઈ ગયો, ડુસકાવાઈ ગયા હતા. હવ મિત્રો, અમે નેચા છે, બાઇક પાસે આબા થઈ ગયા છે આપણી. જો મિત્રો, એક બાઇક આ પડ્યું, આપણું બાઇક હમું પડ્યું. જો મિત્રો, આપણા બાઇક પાસે આપણે આવી ગયા, આપણું બાઇક પડ્યું. આમ આપણું બાઇક જવા દઈએ આપણે નેસા. મિત્રો, આપણે ડુસકાવીર મહારાજના દર્શન કરી નેસા આવી ગયા. બાકી બાઇક હાર્યું. એર્ટિગા, હા, એર્ટિગા કંઈક લઈને આવી દો ઉપર.
આટલા સુધી કોઈ કોઈ
જો અમે બાઇક લઈને અમે નેસા ઉતરીએ છીએ.
ફૂલ ટર્ન આવ્યો,
ફૂલ ટર્ન ત્રણ ટર્ન બતાવતો એટલો ટર્ન થાય.
ઝીરો ટર્ન છે.
બ્રેક પર પગ રાખજે પાછો. એક જેઠા ગઈ.
હારે ઉપર જ આવ્યો છે.
ખતરો કા ખિલાડી છે મિત્રો હોય કાં તો.
દબાવ. અને પાણી નીકળે.
જો બોખરા પર બકરો સડીને આવી ગયો તો. આસો રણુજાના સંગમાં રંગાઈ ઘર એટલે દોડ ઘર આવી ગયું ને એટલે. અરે ઘર આવી ગયું તો. મિત્રો, આપણા ઘરે આવી ગયા અને આટલા વીડિયો સમાપ્ત કરીએ છીએ મિત્રો. હું કેવું નીતિનભા?